તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર સવારમાં ઉઠી ગયો અને જોવું તો વરસાદ ચાલુ થઈ ગયો છે વગર સિઝનનો. આ જુઓ, એટલે હવે સિઝનનું બી કોઈ ઠેકાણું નહીં. તાપય લાગે, ઠંડી લાગે ને વરસાદ પડી જાય. જુઓ ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે સવાર સવારમાં. આપણે પાણી ચેક કરવા આવ્યા હતા ત્યારે.
તો ગાઈસ, ફાઇનલી આપણે રાનીપુરા જઈને આવી ગયા છીએ. ડીજેનું પ્રોસેસર સેટ કરવાનું હતું, સેટ કરી દીધું છે. હવે રવાલિયા જવાનું છે બીજું ડીજે સેટ કરવા માટે. તો ચલો રવાલિયા બી જઈએ, એ પણ ડીજે સેટઅપ પ્રોગ્રામ બનાવીને મળીએ તમને. પણ તમને બતાવીશ મેં તમને બધું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે એક તો કર્યું, હવે બીજા ડીજેનું કરવાનું છે, પ્રોગ્રામ બનાવવા માટે જવાનું છે. તો ચલો ત્યાં જઈને મળીએ હવે. તો ગાઈસ, ફાઇનલી રવાલિયા આવી ગયા છીએ અને આ ડીજેનું પ્રોસેસ સેટ કરવા આવ્યા છીએ. આ છે રવાલિયા ગામ. તો ચલો પ્રોગ્રામ બની જાય પછી નીકળીએ ઘરે. સરકાર સાઉન્ડ છે ગાઈસ, નવું સાઉન્ડ.
વિશાલ, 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 વિશાલ.
તો ગાઈસ, ફાઇનલી આપણે રવાલિયા ગામમાં ડીજેનું પ્રોસેસ સેટ કરીને હવે ઘરે આવી ગયા છીએ અને હવે પાછા અમે જઈએ છીએ હાલોલ. મેં અને રવિ અને યોગેશ પાણીપુરી ખાવા માટે. ગાઈસ, નીલિયો ખવડાવે છે. તો ચલો હવે મળીએ હાલોલ પાણીપુરી વાળા દુકાને જઈને.
લારી.
લારી રવિ રહી ગયો, લારી એમ કહેવાય ક્યાં છે. અને અમારા યોગેશ આવે છે.
કામ કરે છે.
તો ગાઈસ, પાણીપુરી ખાવામાં આવી ગયા છીએ. હા,
तुम फोन करो तो यहाँ पर तुमने फोन नहीं उठाओ। हाँ, हमने फोन जैसे करो तो कि इनकी गाड़ी आवे ना तो बिना माल हमारे पूछे नहीं डाले। अब जब मान के चलो कि हमें माल की थी आठ हजार की जरूरत सात की, ठीक है, तो जो माल डाल के ले आए थे पाँच हजार। अब जैसे ना पचास वाली हमारे पास।
તો ફાઇનલી પાણીપુરી ખાઈને હવે આ બાજુ અમે આવ્યા છીએ પાપડીનો લોટ ખાવા માટે. હું, નીલિયો, રવિ, આ બાજુ ભાભી છે અને આ બાજુ યોગલો અને આઈ એમ પોતે. તો ચલો આ બાજુ પાપડીનો લોટ ખાઈ લઈએ. આ રહ્યું પાપડીના લોટનું મેન્યુ.
ચલો ખાઈને મળીએ. તો ફાઇનલી ગાઈસ, આને શું કહેવાય રવિ?
પાપડીનો લોટ.
પાપડીનો લોટ, ગેંગડિયા મારી ભાષામાં ગાઈસ. તો ચલો મેં રવિ, હવે નીલ્યો ભાભી ને યોગેશ ખાઈ લઈએ. ચલો ખાઈને મળીએ હવે તમને. તો મિત્રો ફાઇનલી અમે પાપડીનો લોટ અને પેલા ગેંગડ ગેંગડિયા અમે ખાઈ લીધા છે.
પાણી
અને હવે મેં રવિ પાછળ યોગલો અને જય હનુમાન દાદા. તો ચલો જઈએ ઘરે. અને આગળ અમારે નિલેશ અને ભાભી બે જણા જાય છે આગળ આગળ, અને અમે પાછળ પાછળ. અને ગાઈસ અમારા જોડે આજે મસ્ત સીન થઈ ગયું. સીન તો નહીં થયું, મને હું બ્લોગ બનાવતેલો પાપડીનો લોટનો, અને એક છોકરી મારી જોડે આવી અને મારી જોડે નથી આવી, રવિને કહેતેલી કે વિડીયો કોનો ઉતાર્યો, તો તારા બાપાનો ઉતારેલો.
ભળવી
ભડવી તારા બાપાનો વિડીયો ઉતારતેલો.
આઈ જજે આ ડબ્બામાં.
તો ગાઈસ ચલો હવે જઈએ. હા આગળ આઈસર, આઈસર નહીં બસ, પણ કેવી બસ છે આ?
આ પેલી લા ટોઈંગ વાળી.
હા હા. તો ગાઈસ ચલો હવે જઈએ ઘરે. વિડીયો કેમ ઉતારસ ભાઈ મેં? તો ગાઈસ ફાઇનલી સાપ આવ્યો છે. નીકળે ગાઈસ, વરસાદ પડે એટલે નીકળે, આમાં કઈ નવાઈ નથી. હવે નીલિયો અમારે પકડવા જાય છે. એ એ બી ગયો, એ બી ગયો, બી ગયો,
નીલી બી
પકડવા ગયેલા પણ ના હાથમાં
બી ગયો, તું પકડે.
હાલા પકડી ના આવતો.
તો અમે જતેલા સફારી ચોકડી, ભૂખ લાગી છે હજુ, એટલે મંચુરિયન ખાવા જઈએ છે.
તો સાપ મળી ગયો.
આ રસ્તામાં અમને સાપ મળી ગયો, એટલે સાપને દર્શન કરી લીધા. હવે જઈએ છીએ મેહુલની દુકાને, મંચુરિયન મંચુરિયન ખાઈએ, મળીએ તમને. તો અમે મેહુલની દુકાને આવી ગયા છીએ. ક્યાં તો ના વિડીયો ના ઉતારે છે. તો મંચુરિયન અમે ખાઈ લઈએ. હા પિયુષ, હા હા આય આય. તો મંચુરિયન ખાઈ લઈએ.
આય કમાય
કયો કમો?
પિયુષ.
પિયુષ. હા ઓ બા, એવું ના કર. તો ફાઇનલી મંચુરિયન આવી ગયું છે, તો અમે ખાઈ લઈએ છીએ. મેં, નીલિયો, રવિ મેહુલની દુકાને આવ્યા છીએ ગાઈસ. તો ચલો
અમે લોકો ખાતા નહીં, મેં તો
તો મંચુરિયન ખાઈ લઈએ, પછી મળીએ, કારણ કે પેટ
નહીં ભૂખ લાગી કઈ પેલું ચાલુ કોને કરે જો.
કમ યાર આવું કરું છું. ચલો જમીને મળીએ તમને.
તમારું મૌન રાખવું પડે.
તો ફાઇનલી ગાઈસ અમે કુલ્ફી ખાવા આવ્યા છીએ, મેં, રવિ અને પેલપા નીલિયો. ચલો કુલ્ફી ખાઈ લઈએ. આજે તો બહુ ખા ખા કર્યું ગાઈસ, બહારનું ખા ખા જ કર્યું. હું હું ખાધું લા એ અમારા રવિ કહેશે.
હમ પાણીપુરી, પછી પાપડીનો લોટ, મંચુરિયન અને કુલ્ફી. વધારે નહીં ખાવી.
બસ એટલું જ ખાધું છે ગાઈસ. ચલો ખાઈ લઈએ. તો ગાઈસ રાત પડી ગઈ છે ને હવે આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. અને વાગી ગયા છે અત્યારે સાડા અગિયાર કમ્પ્લીટ. સેજ બી આગું પાછું નહીં, આગું પાછું છે પણ કોને કહેવાનું. તો ગાઈસ ચલો, ચશ્મા લઈ ગયા મારા. તો
તો ચલો ગાઈસ, મળીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. અને મારી જોડે બે નમૂના પણ છે, જુઓ તમને બતાવું, રવિ અને નિલેશ. અને પગ કોનો દેખાય? બધું દોરું દોરું દેખાય એમ. Good night Ravi.
Good night.
જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
એલું એલું બોલી જાય.
ના, એ નિલેશનું.
મેં ના બોલું.
ગુડ નાઇટ, જય માતાજી તો બોલ.
Good night. એ બધું સરપ્રાઈઝ.
જો હજુ માતાજી નહીં બોલે જો.
જય માતાજી,
જય માતાજી,
હાલો નાસ્તિક.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હે નાસ્તિક તો સ્વસ્તિક કોણ?
નાસ્તિક નાસ્તિક ને સ્વસ્તિક બે ભાઈ.
ચલો ગાઈસ, કાલે મળીએ નવા વ્લોગમાં.